રાજકોટની જળ સમસ્યા હલ કરવા માટે લાંબા ગાળાનું આયોજન મહાનગરપાલિકાએ કર્યું છે. મહાનગરપાલિકાએ એક પ્લાન તૈયાર કર્યો છે. વરસાદી પાણીને જરૂરિયાત મુજબ જમીનમાં ઉતારવા માટે ખાસ એક્શન પ્લાન ઘડાવવામાં આવ્યો છે. રાજકોટમાં હવે જે નવી બિલ્ડિંગો બને તેમાં તો વરસાદી પાણી જમીનમાં ઉતરવાનું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, પણ જે જૂની બિલ્ડિંગ છે તેનું વરસાદી પાણી જમીનમાં ઉતરે તે માટે મહાનગરપાલિકા દ્વારા સ્કીમ જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ ખર્ચના 90% ખર્ચ પાલિકા ભોગવશે અને 10% જે તે સોસાયટી. પ્રારંભિક તબક્કે 200 શાળા સહિત 1200 બોર રિચાર્જ કરાશે. આ માટે અલગ અલગ એજન્સીઓ પણ નક્કી કરી લેવામાં આવી છે. વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટે સરકાર દ્વારા ખાસ ગ્રાન્ટ પણ મહાનગરપાલિકાને ફાળવી દેવાઈ છે. આચારસંહિતા પૂર્ણ થયા તમામ કામગીરી વેગવંતી બનાવાશે.
ભૂસ્તરની જે સ્થિતિ છે, એમાં ભૂગર્ભ જળની જે સ્થિતિ છે એનો આખો ડિટેલ સર્વે રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે. કઈ જગ્યાએ આપણું એક્વિફેર કયા લેવલ સુધી આવેલું છે અને એની સ્થિતિ નીચે કઈ રીતની છે, એટલે કે ત્યાં જળસ્તર કયા પ્રમાણમાં છે, કેટલા ઊંડાઈ ઉપર પાણીના સોર્સિસ અવેલેબલ છે, એ આખો ડિટેલ્ડ સાયન્ટિફિક અભ્યાસ કરવામાં આવેલો છે અને એ અભ્યાસના આધારે અલગ અલગ સંસ્થાઓ રાખી અને એ પ્રમાણેની કામગીરી જળસંચયની કામ કરવામાં આવી રહેલી છે. આ બાબતે બજેટની પણ અલગથી જોગવાઈઓ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. જે આચારસંહિતા પૂર્ણ થઈ હતી એ બજેટની જોગવાઈઓ પ્રમાણે પણ આપણે મહત્તમ કામ કરવાનું ધારેલું છે.
Rajkot મહાનગરપાલિકા ખૂબ સરસ રીતે આ વિષયને ગતિ આપવા માટેનો પ્રયત્ન કરી રહી છે અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એની સાથે રહી અને રાજકોટમાં વધારેમાં વધારે દાર રિચાર્જ કેમ થઈ શકે એના માટેની તૈયારી ચાલુ રહી છે અને ઘણા બધા દારો અમે રિચાર્જ પણ કરી નાખ્યા છે અને આ કામને વધારે ગતિ મળે એના માટે અમારી આખી ટીમ તૈયાર છે.
જળ એ જીવન છે તે કહેવામાં આવે છે, પરંતુ ખરા અર્થમાં હવે આ જળને બચાવવું એ જરૂરી છે. કારણ કે રાજકોટ શહેરની જો વાત કરું તો રાજકોટ શહેર હાલ જો નર્મદાનું પાણી ન મળે તો તરસું રહે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને બીજી બાજુ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જળ બચાવવા માટે અલગ અલગ યોજનાઓ શરૂ કરી છે. હું દ્રશ્યો બતાવીશ એક તળાવના. આ તમને એમ લાગતું હશે કે આ તળાવ કોઈ ગામડાઓમાં ચેકડેમ બની રહ્યો છે, પરંતુ આ ચેકડેમ ગામડામાં નહીં પરંતુ રાજકોટ શહેરના ભાગોળે જ બની રહ્યો છે. ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા રાજકોટ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં લોકોની મદદથી આ પ્રકારનું કાર્ય શરૂ કર્યું છે. કારણ કે ભૂતળની અંદર એટલે જમીનની અંદર, તળની અંદર જો પાણી જ નહીં રહે તો પછી લોકોને પાણી ક્યારે મળશે? એક સમય એવો હતો રાજકોટ શહેરનો કે જ્યાં 20 ફૂટે પાણી મળતું હતું. આજે 2-2 હજાર ફૂટ ઊંડે પણ પાણી છે તે જોવા નથી મળતું. તેની પાછળનું કારણ છે કે વરસાદી પાણી છે તે વહી જાય છે, કારણ કે કોન્ક્રીટના જંગલો બની ચૂક્યા છે ને તેના જ કારણે હવે તળની અંદર પાણી નથી ને એટલા માટે જ હવે રાજકોટ મહાનગરપાલિકા અને લોકોના સહયોગથી ઠેર ઠેર જગ્યાએ બોર રિચાર્જ અને સાથે ભૂગર્ભની અંદર જે તળની અંદર પાણી ઉતારવાની યોજનાઓ શરૂ કરવામાં આવી છે અને કોર્પોરેશન તેને સહાય પણ આપી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.